ચાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો આવ્યા છીએ આપણે બાવળીયાળી ધામ, નગાલાખા ઠાકરનો ઠાકર દ્વારો અને કૃષ્ણ ભગવાનનું સરસ મજાનું મંદિર અને પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ છે મિત્રો. અને અહીંયા પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝાની ભાગવત કથા ચાલી રહી છે અને જુદા જુદા કાર્યક્રમો, સાંજે સંતવાણી ડાયરો એ પણ હશે. અને મિત્રો ખૂબ જ મોટો માહોલ છે અને તો આપણે આજે આવ્યા છીએ દર્શનાર્થે અને તો તમને બધોય માહોલ આજે બતાવવાનો છે. તો મિત્રો મારા વિડીયોમાં છેક સુધી જોડાઈ રહેજો. ચાલો મિત્રો, તો આપણે મંદિરની અંદર આ પ્રવેશ દ્વાર છે અને એકદમ હાઈવે ને કાંઠે જ આ મંદિર આવે છે. તો આ મેન ગેટ છે મિત્રો. જો મિત્રો સામે ઠાકર ભગવાનનું મંદિર છે. તો આપણે પેલા મંદિરમાં જઈને દર્શન કરવાના છે અને અહીંયા ફૂલે ફૂલ વ્યવસ્થા, ફૂલે ફૂલ છે. પાણી તમામ સા પાણીની બધી વ્યવસ્થા અહીંયા કરેલી છે અને કેટલાય બધા માણસો દર્શનાર્થે આવી ગયા છે અને બે દિવસનો મોટામાં મોટો ઉત્સવ છે. એ ઉત્સવમાં આપણે ભાગ લેવા માટે પણ આવેલા છીએ. એક તો મહારાસ અને બીજો ઉડો રાસ. આ રાસનો કાર્યક્રમ આવતીકાલે છે. જો મિત્રો આ નગાલાખા ઠાકરનું મંદિર છે અને આપણે અંદર દર્શન કરવા હમણાં જઈએ. ચાંદલા કરે છે દાદા.
આજે
જો આવી રીતે સીતારામ લખાય છે. જો મિત્રો આપણે ઠાકરના દર્શન કરવા જઈએ છીએ અને ઘણા બધા માણસો સરસ મજાના મંદિરની કોતરકામ અને મંદિર પણ સરસ મજાનું છે. લાટ માણસો આવેલા છે ઘણા બધા.
તો મિત્રો, મેન મંદિર છે આ નગાલાખા ઠાકર ભગવાનનું. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ નગાલાખા ઠાકર દ્વારે બાવળીયાળી અને બાવળીયાળી નો ફૂલે ફૂલ આજનો માહોલ છે મિત્રો. અને શ્રદ્ધાળુઓ ખૂબ જ ઉમટી પડ્યા છે. અહીંયા કાર્યક્રમ એમ કહેવાય કે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ ચાલે છે અને અહીંયા રમેશભાઈ ઓઝા અને વ્યાસપીઠે ભાગવત કથાનું આયોજન પણ છે અને રાસોત્સવ પણ છે, તો એ પણ તમને બતાવવામાં આવશે, તો જોતા રહેજો વિડીયો. ચાલો મિત્રો, હવે બાવળીયાળી ધામમાં જે એકસો અગિયાર ફૂટની અગરબત્તી અત્યારે પ્રજ્વલિત થઈ રહી છે એ જોવા જઈએ આપણે. તો મિત્રો, આ અગરબત્તી જલી રહી છે અને સૌ દર્શનાર્થી છે. તો એકસો અગિયાર ફૂટની મોટામાં મોટી અગરબત્તી. અને જુઓ મિત્રો, આપણે ઠેઠ છેક સુધી જોતા રહીએ. વારે આવી રીતે જવ તલ ને આવું બધું એમાં નાખેલું હોય. મિત્રો, આ મોટામાં મોટી અગરબત્તી છે, આપણે પ્રજ્વલિત છે, ત્યાં જઈએ.
અરે લે, પાડી દે.
જો મિત્રો, આ અગરબત્તી એકસો અગિયાર ફૂટ.
અગરબત્તી.
જો મિત્રો, આ આરામ મંડપ છે, અહીંયા માતાઓ અને બહેનો આરામ કરે છે, વડીલો પણ આરામ કરે છે.
દર્શન કરવા સાયલા તાલુકાનું ગામ છેદકપર, બધા દર્શન કરવા આવે છે બાવળિયાળી.
હા, આખું બાવળીયાળી નગાલાખા ઠાકર ભગવાનના.
હા હા હા, એટલું ગ્રુપ છે.
હા, આખું ગ્રુપ છે મિત્ર મંડળનું. જો આ સાયલા તાલુકો, સાયલામાંથી આવે છે ભાઈ, સેદરપુર ગામ છે અને મિત્ર મંડળ આવ્યું છે ભાઈ. બહુ મજા આવી છે ને અમને બહુ મજા આવી, બહુ આનંદ થાય છે ને આનંદ જેવો કાર્યક્રમ છે ભાઈ અહીંયા.
બહુ આનંદ થાય અગરબત્તી જોઈને.
તમને હા બધા આવજો.
બધા પધારજો વહેલા સર. કેમ અમને
જો મિત્રો, અહીંયા ચા પાણી નો એક મંડપ છે અને અહીંયા બધા ચા પાણી પીવે છે.
ના ના હું
જો મિત્રો, આ વાહન પાર્કિંગ છે. હજી તો આ રોડ કાંઠાનું જ વાહન પાર્કિંગ છે મિત્રો. જો આમ જો મિત્રો, અહીંયા રાસ લેવા માટેની લાકડીઓ વેચાવા આવી છે. આવી રીતની લાકડીઓ શણગારેલી. અહીંયા પણ લાકડીઓ વેચાય છે, જુઓ. ચાલો મિત્રો, હવે જઈએ છીએ આપણે રમેશભાઈ ઓઝાની સપ્તાહ છે એ ડોમ સામો બતાય છે. અને આ છે કાર પાર્કિંગ બધું. જો મિત્રો, આ ડોમ આવી ગયો છે. રમેશભાઈ ઓઝાની ભાગવત સપ્તાહ ચાલુ હોય છે અને અત્યારે વોલ્ટ પડી ગયો હોય એવું લાગે છે. તો આપણે અંદરનો નજારો થોડોક પણ લઈશું. તો ખૂબ જ માણસો આવેલા છે અને આવો સીન સિનરી વાળો મંડપ છે. જો મિત્રો, અંદર અંદરનો નજારો આવો છે રમેશભાઈ ઓઝાની કથામાં. અને એસી શરૂ છે, આખા મંડપ એસી થી સજાવેલો છે. તો આખા મંડપની અંદર આ એસી શરૂ છે. આવી રીતે નોઝરૂમાંથી પાણીના ફુવારા છૂટે. જો મિત્રો, આ રમેશભાઈ ઓઝાનું વ્યાસપીઠ છે આ. અને કથાનો ટાઈમ પૂરો થઈ ગયો અને ઘણા માણસો દર્શન કરવા માટે જાય છે એમની અલગ વેશભૂષામાં. જો મિત્રો, અહીંયા સાધુ સંતો અને વિશેષ મહેમાનોનું જમવા માટેનું ડોમ છે. આપણે અંદર જઈને જોઈએ.
જો મિત્રો, આમાં વિશેષ મહેમાનો એટલે કે વીઆઈપી લોકોનો ઉતારા હોય છે આમાં, અને અહીંયા તેમને જમવા માટેનો ડોમ છે. આ સાધુ સંતો તથા વીઆઈપી મહેમાનો માટેનો ઉતારો છે આ. અને આ ઉતારા આવી રીતના છે, આની અંદર રહેવાનું હોય છે. જો મિત્રો, આ ડાયરાનો ડોમ છે, આમાં બતાની. અને આ બધી જગ્યા સાંજે અહીંયા સંતવાણી ડાયરો થાય છે ને નામી અનામી કલાકારો અહીંયા આવતા હોય છે. તો આપણે નજીક જઈને જોઈએ. જો મિત્રો, આ રાત્રે સંતવાણી ડાયરો અને વિશેષ મહેમાનોને રહેવા માટેની વ્યવસ્થા અને સામે પણ છે. અત્યારે દિવસ છે મિત્રો. અને જો આ સરસ મજાનું સ્ટેજ છે, અહીંયા નજીક જઈએ આપણે. તો જય હો સંતવાણી. જો મિત્રો, જુદા જુદા વ્યવસ્થાના લગભગ પચીસથી ત્રીસ ડોમ છે અહીંયા અને ખૂબ જ સુંદર અને મોટી વ્યવસ્થા છે મિત્રો. આ નગાલાખા ઠાકર દ્વારની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આ બાવળિયાળીનો માહોલ સરસ મજાનો અમને લાગ્યો છે. અને આજે મિત્રો અમારો પ્રથમ દિવસ છે અને હવે પછી અમે રોજના રોજ તમને અનેક પ્રોગ્રામો અહીંયા થતા હશે તેના નજારા અમે તમને બતાવતા રહીશું. જો મિત્રો, આ છે ભોજન પ્રસાદ મંડપો અને પ્રસાદ લઈ લઈને સૌ મહેમાનો તથા ભક્તો આવે છે. જો મિત્રો, અહીંયા બધા જમી જમીને બહાર આવે છે. ખૂબ જ મોટો માહોલ છે મિત્રો. આ મિત્રો ભોજનશાળાઓ છે બહેનો અને ભાઈઓની. અને જુઓ સામે બધા મહાપ્રસાદનો લાભ લે છે.
ઇન્દુબેન સારોડિયા.
ભોજનશાળા મિત્રો, જો બધા ભોજન લઈ રહ્યા છે. બાવળીયાળી નગાલાખા ઠાકર દ્વારો. બગદાણાનું સેવા મંડળ પણ અહીંયા કામ કરી રહ્યું છે. બાપા સીતારામ માળી,
બાપા સીતારામ.
બાપા સીતારામ.
વિનંતી કરવામાં આવે છે, પ્રસાદનો બગાડ ન થાય એનું ખાસ ધ્યાન રાખો. સ્વયંસેવકોને સાથ અને સહકાર આપો.
જો મિત્રો, આઠસો વીઘાની અંદર ડોમ છે, લગભગ ત્રીસથી પાંત્રીસ ડોમ છે આ બાવળિયાળી ઠાકર દ્વારામાં. પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોના ડોમ છે મિત્રો. અને સામે જો હુડો રાસનું મેદાન તૈયાર થાય છે, એ હમણાં આપણે સ્પષ્ટ નજરે જોવા જઈએ, પણ સામે છે ને એ ઠાકર દ્વારો છે. પછી રમેશભાઈ ઓઝાની સપ્તાહ ચાલે છે, એ પણ ડોમ બતાય છે. તો પાંત્રીસેક જેવા ડોમ છે મિત્રો આ બાવળિયાળી ધામમાં. જો મિત્રો, આ હુડો રાસ માટેનું મેદાન તૈયાર થઈ ગયું છે અને આવતીકાલે હુડો રાસ અહીંયા ખેલાવાનો છે. તો આપણે નજીક જઈને પણ આપણે આ મેદાનનું નિરીક્ષણ કરીશું. જો મિત્રો, હુડો રાસનું મેદાન આપણે બતાવી રહ્યું છે, ત્યાં આપણે નજીક આવી ગયા છીએ. જો મિત્રો, આ રાસનો ગેટ છે અને આપણે જઈએ. જો આમાં આવી રીતે એમ કહેવાય કે કાર્પેટો પથરાઈ ગઈ છે અને સામે છે એ ટેજ છે. અને જુઓ, આ લગભગ સોથી દોઢસો વીઘામાં આ મેદાન તૈયાર થયું છે અને આ રાસની તૈયારી તડામાર હાલે છે. ચાલો મિત્રો, તો નમસ્કાર તમને અમારો આ બાવળિયાળી ધામ ઠાકર દ્વારાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આ વિડીયાનો જુદો જુદો નજારો તમને આજના વિડીયામાં બતાવ્યો. આ તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઇક કરજો, અમારો વિડીયો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજનો વિડીયો બસ એટલે સુધી, અને હવે અમે તમને કાયમના જુદા જુદા બાવળિયાળી ધામના પ્રોગ્રામો બતાવતા રહીશું. તો મિત્રો, અમારી ચેનલ સાથે લાગી રહેજો. અત્યારે સૌને જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય ઠાકર.